નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant T M T bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry eight nine eight zero one triple nine double six. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. ગાંધીધામમાં કલેક્ટર રોડ ઉપર દબાણો હટાવાયા, એકસો ચાર દબાણો તોડી પડાયા. ગાંધીધામ મહાનગરપાલિકાએ આજે કલેક્ટર રોડ પર પોલીસ બંદોબસ્ત સાથે એકસો ચાર પાકા દબાણો દૂર કરવાની કાર્યવાહી શરૂ કરી. મનપા કમિશનરના માર્ગદર્શન હેઠળ સવારથી જ ભારે સાધન સામગ્રી સાથે રસ્તા પરના દબાણો તોડવામાં આવી રહ્યા છે. દબાણકર્તાઓને અગાઉ નોટિસ આપવામાં આવી હતી. સમય મર્યાદા પૂરી થતાં વહીવટીતંત્ર દ્વારા આ દબાણો દૂર કરાઈ રહ્યા છે. મહાનગરપાલિકા દ્વારા અતિક્રમણ હટાવવાની કામગીરી ઝડપથી ચાલી રહી છે. આ વર્ષે લગભગ એક હજાર જેટલા દબાણો તોડી પાડવામાં આવ્યા છે. આ કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ દબાણને કારણે સાંકડા થયેલા માર્ગોને ખુલ્લા કરવાનો છે. દબાણ શાખાના ઇન્સ્પેક્ટર ગાયત્રી પ્રસાદ જોશીએ જણાવ્યું કે શહેરના ચાલીસ ફૂટ, સાહીઠ ફૂટ અને એંસી ફૂટના માર્ગોને પ્રથમ તબક્કામાં ખુલ્લા કરવામાં આવી રહ્યા છે. આ શ્રેણીમાં ગાંધીધામનો કલેક્ટર રોડ મહત્વનો છે. અહીં વરસાદી નાળું છે, જેના પર મંજૂરી વગરના અસંખ્ય કન્ટેનર, દુકાનો સહિતના દબાણો ઊભા થઈ ગયા હતા. આ દબાણોને કારણે વરસાદી પાણીના નિકાલમાં અવરોધ ઊભો થતો હતો અને ટ્રાફિક સહિતની સમસ્યાઓ પણ સર્જાતી હતી.
મનપા કમિશનર મનીષ ગુરવાનીના માર્ગદર્શન હેઠળ જેસીબી, ટ્રેક્ટર અને શ્રમિકોની મદદથી દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ ઉપરાંત ટાગોર રોડ, જૂની કોર્ટ ચાર રસ્તાથી અપનાનગર ચાર રસ્તા સુધી અને પોલીસ સ્ટેશન રોડ પરના દબાણો દૂર કરવા માટે એકસો પચાસથી વધુ લોકોને નોટિસ ફટકારવામાં આવી છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.